આવી અક્ષર ધામથી અવનીમાં જે દેહધારી થયા, આય પાસુ કય પાર ભક્ત જનને દિલે ધરીને દયા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેણે કરુણા કરી. વંદો મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિ કૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. જ્યારે જોઈએ આ જીવનું જોરજી, ત્યારે કોઈ રીતે ન આવે નોરજી.
અંતર શત્રુ અતિ મહા ઘોરજી, મટવા ન દિયે મહાપ્રભુના ચોરજી. ચોર જેમ ચોરી કરે અને હરે મહાજનનો માલ, તેમ અંતર અરી ચોરી કરી વળી કરી મૂકે કંગાલ. પછી મુખે દીનપણું દાખવે, વળી મને માને નિર્ધન. વરતે તો પણ તેજ વિના એમ રાંક રહે રાત દન. જેમ દીપ શિખા સમી ગઈ, રહી કેડે કાળી મસ. જ્યાં જ્યાં જાય ત્યાં સાંભળે આપણો અપજસ. જાય ખપ આવી જે જીવમાં, તે તો કેમાં કરી કરે ત્યાગ. રાત દિન ફટકો રહે, જેમ તસ્કર ઉપર કાગ. આત્માન મનાય આપને, નહીં માથે પ્રભુ પ્રતાપ. એણે કરી રહી ભાગ્યો, નવ મનાય નિષ્પાપ.
એક પ્રભુને પરહરી જણાવે પોતાનું જોર, તે તો સો સો ઉડું ઉગે સામટા, પણ ભાસ્કર વિના ન હોય ભોર. તેમ જે જે થાય જગદીશથી તેને ન થાય નરય મર થકી. નિષ્કુલાનંદ એ વાતને સમજવી પૂર્ણ પકે. નિષ્કુલાનંદ એ વાતને સમજવી પૂર્ણ પકી. નિષ્કુળાનંદ SWAMI કે પોતાનું બળ હોય ને તો પોતાના બળથી કાંઈ થતું નથી. SWAMI કે ભગવાનનો પ્રતાપ, ભગવાનની શક્તિ, ભગવાનનું બળ એ હોય ને તો જે ધારો તે થાય. એમ કે ચોર હોય ને ચોર, એ ચોરી કરે. એમ આપણા જે અંતર શત્રુ છે ને એ બધાય ચોર છે. એવી ચોરી કરે છે કે ભગવાન નજીક થવા જ નથી દેતા. જ્યાં કાંઈ ભગવાન નજીકમાં આપણે જવાનું કરીએ ને ત્યાં એ ચોર છે કંઈક કંઈક ઉંબાડિયા કરે. લોભ ઉંબાડિયું કરે, માન ઉંબાડિયું કરે, કામ ઉંબાડિયું કરે. દ્રષ્ટાંતો SWAMI આમ આમ કેટલા સરસ બધા આપતા હોય છે. હે, તારાઓ ગમે એટલા આકાશમાં થાય ને, મોટા મોટા તારાઓ, પણ એનાથી રાતનો ઉજાસ ન થાય. અને સૂર્ય વિના નિષ્કુળાનંદ સ્વામી કહે ભોર ના હોય એટલે દિવસ ના થાય. એમ આપણે ગમે એટલી મહેનત કરીએ, ચતુરાઈ કરીએ, પણ ભગવાનના બળ વિના, ભગવાનની ઈચ્છા વિના સ્વભાવ નથી મુકાતા. તમારી મહેનત હોય અને ભગવાન એમાં ભળે તો તમારું કામ થાય. પણ આપણે તો એમ જાણીએ કે હું કરું છું, આપણું કાંઈ નથી થતું. પેલા મૂર્ખો હતા ને, મૂર્ખા, એ એવો વિચારતા હતા કે આપણે અંધારું કાઢવું છે. પછી ચારેય જણા ડાંગલું લઈ અને ઊભા રહ્યા. એટલે ધીરે ધીરે કરતા બાયણામાં ઊભા, વાહે કાંઈ જોયું નહીં અને અંધારું માંડ્યું થવા. એટલે માંડ્યા લાકડીયું ઉગાવવા. આખી રાત લાકડીયું ઉગાવીને સવારે દીવ ઉગ્યો ને એટલે અંજવાળું થઈ ગયું. પછી પોતે પોતાની જાતને એમ માને કે અમે અંધારું કાઢ્યું. એટલે કહેવાનું એ છે કે આપણે અંધારું કાઢવું હોય ને તો સૂરજ ઉગે ને તો જ અંધારું જાય. ભગવાન છે એ સૂરજ નારાયણ છે. એ ભગવાનની જો તમારે મહેરબાની હોય, ભગવાનનો પ્રતાપ હોય, તો તમારામાં જે કંઈ અંધારું છે ને વિષયનું, એ અંધારું નીકળે, નકર અંધારું ના નીકળે.
મુક્તાનંદ સ્વામીએ મુકુંદ બાવનીમાં એમ લખ્યું છે કે એકુકને એકુક વિષયે પરાભવ કર્યા છે. માછલી છે ને માછલી, એને માછીમાર પકડવાનું કરે ને તો એ શું કરે ખબર છે? આકડામાં ખાવાનું પદાર્થ નાખે અને એ પાણીમાં મૂકે, પછી ખાવા આવે ને એટલે એમાં પકડાઈ જાય ને એનું એમાં મોત થઈ જાય. માછલીને છે ને એ રસ વિષય છે, એ મોત છે. પછી હરણ છે ને હરણ, એને શબ્દ વિષય છે, એ મોત છે. હરણને તમારે પકડવું હોય તો તમે એને વાહે થાવ ને કે તીર મારીને પકડો ને તો એ હરણ પકડાતું નથી. પણ તમે સરસ મજાનું સંગીત વગાડો ને આમ જંગલમાં જઈને, તો એ એને કાને એ સંગીત સંભળાય ને ગમે ત્યાંથી આવે ને એને ખબર નથી, એટલું બધું એમાં મશગુલ થઈ જાય સંગીતમાં. પછી પારાથી એને બાણ મારીને પકડી લે. હાથી છે હાથી, એને સ્પર્શ વિષય પ્રધાન છે. નિષ્કુળાનંદ સ્વામીએ જેમ કરીને કાગદ કરણી, તેમ નરને પ્રાણ હરણી. એને સ્પર્શ વિષયમાં મોત છે. હે એટલે મુક્તાનંદ સ્વામી એમ કે છે કે જો એકુકનો એકુક વિષયમાં મોત થતું હોય તો માણસને એકાયરે પાંચ છે. કેટલા? ઓલાને એકુકને એકુક છે અને માણસને એકને પાંચ છે. હવે એ પાંચમાંથી કેમ બચવું આપણે? બચવું હોય તો એક ઉપાય છે. સ્વામિનારાયણ ભગવાને જે આપણને નિયમ બાંધ્યા છે ને, એ નિયમમાં તમે રહ્યો ને તો એ પાંચેયથી તમે બચી શકો. નિયમમાં એટલી બધી તાકાત છે.
પણ નિયમને આપણે છેટું બહુ હોય, ક્યાંથી મેળ ખાય? નિયમ જ કાંઈ એ કંઈ પાળવા નથી આપણે. અને આપણે એમ કહીએ કે રસના ઇન્દ્રિય જીતાય, કામ જીતવો, ક્રોધ જીતવો, લોભ જીતવો, આ આ બધું છે ને બહુ અઘરું છે જીતવા સ્વભાવને. ગમે એવો હોય પણ ટેમ આવે ને ત્યારે એ સ્વભાવ બહાર આવ્યા વિના રહે જ. અને જો એ બહાર ન આવે ટેમે તો સમજી લેવાનું કે એ સ્વભાવ આપણે જીતાઈ ગયો છે. દુર્વાસા ઋષિ કેવા હતા, પણ જ્યારે પોતાનું સન્માન ન થયું, બદ્રિકાશ્રમમાં ભગવાન વાતું કરતા હતા અને બધાયની ચિત્તવૃત્તિ નારાયણ ભગવાનને વિશે હતી. ધર્મ, ભક્તિ, ઋષિ મુનિઓ ઘડીક ઊભા ન આમ મૈંડા હરાપ દેવા પરબાર. પછી ક્યાં તમને આમંત્રણ આપ્યું હતું ધર્મ ભક્તિએ કે નારાયણ ભગવાને? રખડતા રખડતા પૂગી ગયા હતા ક્યાંક, છતાંય શ્રાપ આપી દીધો, જાઓ તમે બધા અધત છો ને મારું માન નથી જાળવતા, મને સન્માન નથી જાળવતા. અને એમાં એનું શું થયું ખબર છે તમને? અંબરીશ રાજા એને એકાદશીનું વ્રત કર્યું હતું. બારસના પારણા કરવાના હોય અને બરાબર સવારમાં પારણાનો ટાઈમ પહેલાં દુર્વાસા ઋષિ એમને ત્યાં આવ્યા. રાજા બહુ રાજી થયા, એટલે કે આવો આવો ઋષિ કે, તો ઋષિને જમાડીને પછી હું પાયણા કરું ને તો મારે કે ફળ મળે કે. એટલે તો ઋષિ કે અમારે હજી સ્નાન ને નાવું ધોવું બધું બાકી છે, એ કરીને પછી અમે આવીએ કે પછી પાયણા કરીએ કે. કાંઈ અંબરીશ રાજાએ આમંત્રણ નહોતું આપ્યું, સેજે સેજે આવ્યા હતા. એટલે દુર્વાસા ઋષિ નિત્ય કર્મ કરવા માટે ગયા અને આયા સમય વ્યતીત થતો હતો પારણા કરવા. જો પારણા મોડા કરે તો વ્રતનું ફળ ના મળે અને પારણા કરી લે તો દુર્વાસાનો શ્રાપ લાગે. પછી શાસ્ત્ર જાણનારા બ્રાહ્મણોને વાત કરી કે ભાઈ મારે પારણાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે મારે શું કરવું એમ કે. એટલે શાસ્ત્ર જ્ઞાતા જે બ્રાહ્મણો હતા ને વિદ્વાનો, એમને કીધું કે તમારે પારણાનો ટાઈમ થઈ ગયો હોય તો તુલસી પત્ર અને જળ છે ને એ ખાલી તમે લઈ લ્યો. એટલે પારણા કર્યા પણ કહેવાય અને પારણા ન કર્યા પણ કહેવાય, અને તમારા વ્રતનું ફળ તમને મળી જાય. હવે આ બાજુ અંબરીશ રાજાએ પારણા તુલસી પત્ર અને જળથી પારણું કર્યું અને પાંચ પંદર મિનિટમાં દુર્વાસા ઋષિ આવ્યા ને પરબારા ક્રોધ આવ્યો. બસ એ કે મને તમે કહીને મને મૂકીને તમે પારણા કરી લીધા એ કે. અને ક્રોધમાં કોઈ પણ આવે ને, મહારાજે ક્રોધનું સ્વરૂપ વિરૂપ લખ્યું છે, કાંઈ ખબર ના રહી ક્રોધમાં એનાથી હું બોલાઈ જાય. એટલે અંબરીશ રાજાનો અપરાધ થયો અને ભગવાને અંબરીશ રાજાની રક્ષામાં સુદર્શન ચક્ર મૂકેલું. એ સુદર્શન ચક્ર મૂક્યું ને એટલે એ સહન ના કરી અંબરીશ રાજાનો અપરાધ, એટલે એ સુદર્શન ચક્ર થયું દુર્વાસા ઋષિની પાછળ. દુર્વાસાને ખબર કે જો આ સુદર્શન ચક્ર હવે મારું મોત લે કે. એટલે જ્યાં જાય ને દુર્વાસા એની પાછળ ને પાછળ સુદર્શન ચક્ર જાય. દેવતાઓને પ્રાર્થના કરી, ઈશ્વરોને પ્રાર્થના કરી, ગાંધર્વોને પ્રાર્થના કરી, પણ કોઈએ સુદર્શન ચક્ર થકી રક્ષા દુર્વાસાની ન કરી. પછી ભગવાન વિષ્ણુ પાસે ગયા દુર્વાસા. ભગવાનને કે મારી સુદર્શન ચક્ર થકી તમે રક્ષા કરો. ભગવાન કે મારા ભક્તનો તે અપરાધ કર્યો ને એટલે હું તારી રક્ષા તો ના કરી શકું કે, પણ તને ઉપાય બતાવું કે.
એટલે દુર્વાસા મુનિ કે ઉપાય બતાવો પ્રભુ. એ કે ભગવાન કે વિષ્ણુ, તમે અંબરીશ રાજાનો અપરાધ કર્યો છે, એટલે પાછા તમે અંબરીશ રાજા પાસે જાઓ અને એની માફી માગો તો સુદર્શન ચક્ર છે ને એ બે, નકર તમારો નાશ કરે. ઓહો, બહુ કરી આખી. હવે જેના થકી ઓલું કરીને હું ભાગ્યો ત્યાં જ પાછું મારે જાવું. અને આપણે કહીએ ને કે ગરજને અકલ ના હોય. હે, રાવણ કેવો હતો? ખા હતો ને, છતાંય એને મોતને બી અને મંદોદરીના લુગડા પહેરવા પડ્યા. એમ દુર્વાસા ઋષિ પાછા અંબરીશ રાજાની પાસે આવ્યા. મોત દેખાઈ ગયું હતું નજરે કે આગળી મોત છે, આગળી મોત છે એમ કરતા કરતા. અને અંબરીશ રાજાએ એટલું કીધું કે દુર્વાસા ઋષિ જ્યારે પહેલાં આવ્યા હતા એવો ને એવો જો મારે અત્યારે ભાવ હોય દુર્વાસા ઋષિ પ્રત્યે, તો સુદર્શન ચક્ર શાંત થાવ. આટલા શબ્દો અંબરીશ રાજાએ બોલ્યા ને ત્યાં સુદર્શન ચક્ર શાંત થઈ. નકર તો એમ થાય ને કે મેં પાયણા કરી લીધા હતા, આને તકલીફ થઈ ગઈ હતી, પણ છતાંય મારા ભાવમાં કાંઈ ફેર નથી. પછી સુદર્શન ચક્ર શાંત થયું. એટલે અહીંયા SWAMI એવું કહે છે કે ભગવાનને તમારે કાંઈ કામ કરવું હોય, આપણે સ્વભાવ જીતવા હોય, પ્રકૃતિ જીતવી હોય, તો એ જ્યાં સ્વભાવ ન હોય એની પાસે જાય તો આપણા સ્વભાવ જીતાય. અંબરીશ રાજા છે ને એ ધોરે કપડે સાધુ હતા અને દુર્વાસા ઋષિ હતા, છતાંય સ્વભાવ નહોતા ગયા. એટલે સ્વભાવ જો ટાળવા હોય તો સાધુ સમાગમ વિના સ્વભાવ ન ટળે. પણ એ આપણે એમ હોય કે અમે તો સાધુ છીએ, અમે ઉપદેશ કરનારા છીએ, પણ એને ઉપદેશની જરૂર પડે છે. હે, મુક્તાનંદ સ્વામીએ લખ્યું, મહારાજે પોતે લખ્યું છે, હે કે સાધુ કોને કહેવાય? સ્વભાવ છોડે એને સાધુ કહેવાય. સ્વામીએ શું લખ્યું કે રામપરામાં બધાયના રાતા લુગડા, એટલે હું એને સાધુ કહેવા. સાધુ તો ગ્રહસ્થ હોય કે ત્યાગી હોય, સ્વભાવથી જે સાધુ થાય ને એને સાધુ કહેવાય. સહજાનંદ સ્વામી મહારાજની જય.